નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સરીગામ જીઆઈડીસીના ઉદ્યોગોના એફ્લુએન્ટ માટે કાર્યરત કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટની નબળી હાલત હવે ગંભીર પર્યાવરણીય સમસ્યા બની ઉઠી છે. તાજેતરની તસવીરોમાં જોવા મળે છે કે સીઈટીપીની ચેમ્બરો ઓવરફ્લો થઈને ઝરી રહી છે, જેના કારણે ગટરોમાં મોટી માત્રામાં એફ્લુએન્ટ વહી રહ્યું છે. આ પરિસ્થિતિ ચોમાસાની સિઝનમાં વધુ ગંભીર બની રહી છે, જ્યારે પ્રી મોન્સૂન તૈયારીઓનું કોઈ ચિહ્ન દેખાતું નથી. સીઈટીપીની ચેમ્બરો તૂટેલી ફૂટેલી હાલતમાં છે અને ગંદકીથી લબાલબ ભરેલી છે. ઉદ્યોગો બેખૌફ રીતે એફ્લુએન્ટ નાળાઓમાં છોડી રહ્યા છે, જેનાથી પર્યાવરણને લાંબા ગાળાનો ખતરો ઊભો થયો છે. ઉલ્લેખનીય છે કે જીપીસીબી દ્વારા C E T P, common effluent treatment plants અને ટીએસડીએફ, ટ્રીટમેન્ટ સ્ટેબિલાઇઝેશન ડિસ્પોઝલ ફેસિલિટીઝના વિકાસને પ્રોત્સાહન આપવામાં આવે છે. જો કે સરીગામ જેવા વિસ્તારોમાં સીઈટીપીની હાલની ઓવરફ્લો સમસ્યા અને પ્રદૂષણ નિયંત્રણમાં બેદરકારી જોવા મળી રહી છે, જે સીઈટીપીની અનેક યોજનાઓની અમલીકરણમાં સુધારાની જરૂરિયાત સૂચવે છે.